નારાયણ નામનો એક બ્રાહ્મણ વિદ્યાર્થી અવારનવાર શ્રી રામકૃષ્ણ પાસે આવતો, પરંતુ તેના ઘરના માણસોને આ વાતની ખબર પડતી ત્યારે તેઓ તેને માર મારતા. શ્રી રામકૃષ્ણે આ છોકરામાં રહેલી શ્રદ્ધા અને ભક્તિભાવ પારખ્યા હતા. એના ચહેરા પરથી જ એની આધ્યાત્મિકતાનું સૂચન થઈ જતું હતું. એક વખત તો સંકીર્તન ચાલતું હતું, તેમાં વચ્ચેથી જ શ્રી રામકૃષ્ણ ઊભા થઈ ગયા હતા અને ઓસરીમાં જઈને આ નારાયણને મીઠાઈ ખવડાવવા લાગ્યા હતા. પોતાનું આવું આચરણ એ પોતે પણ સમજી શક્યા ન હતા, પરંતુ તેમણે આગળ જતાં કહ્યું હતું કે એ તો નારાયણમાં ગુપ્ત રહેલી આધ્યાત્મિકતાના ખેંચાણને કારણે થયું હતું. એક દિવસ નારાયણની માતા દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણ પાસે આવી ચડી, પરંતુ શ્રી રામકૃષ્ણે કુનેહથી તેને શાંત પાડીને સમજાવી. ત્યાર પછીથી નારાયણનો માર્ગ સરળ થઈ ગયો. મહેન્દ્રએ પણ કેટલાક છોકરાઓને શ્રી રામકૃષ્ણનો પરિચય કરાવ્યો હતો. તેમાંથી બેનો આપણે અત્રે ઉલ્લેખ કરીએ. એ બે છોકરા તે છોટો નરેન અને પૂર્ણ. નરેન્દ્રનાથ મિત્ર અથવા છોટો નરેન નાનપણથી જ આધ્યાત્મિક પ્રકૃતિ ધરાવતો હતો. એની બુદ્ધિની તીક્ષ્ણતા જોઈને શ્રી રામકૃષ્ણને પોતાના ગુરુ તોતાપુરી યાદ આવી જતા. છોટા નરેનના સગાઓને તે દક્ષિણેશ્વર જાય એ જરાય ગમતું નહીં. ઈશ્વરના નામોચ્ચારથી છોટો નરેન કોઈ કોઈ વાર બબ્બે કલાક સુધી ઊંડા ધ્યાનમાં ઉતરી જતો. તેની પ્રશંસા કરતા એક દિવસ શ્રી રામકૃષ્ણે ડૉક્ટર સરકારને કહ્યું હતું, આ કોઈ અસાધારણ પ્રકારનો શુદ્ધાત્મા છે. દુનિયાદારીનો તેને લેશ માત્ર સંસર્ગ થયો નથી. જુઓ તો ખરા, તેનું હાસ્ય કેવું નિર્મળ છે. આવા શુદ્ધાત્મા માટે શ્રી રામકૃષ્ણ આતુર થઈ રહે તેમાં શી નવાઈ? છોટા નરેનને કોઈવાર દક્ષિણેશ્વર આવતા ઘણા દિવસોનો ગાળો પડી જાય તો તેઓ તેને ખાસ સંદેશો મોકલાવતા અને તે આવે ત્યારે પોતાને હાથેથી તેને ખવડાવતા. તેઓ તેને કહેતા કે માત્ર ઈશ્વરના અસ્તિત્વમાં શ્રદ્ધા રાખવામાં કે કોઈકવાર તેની ઝાંખી કરવામાં જ આધ્યાત્મિક જીવનની સમાપ્તિ થઈ જતી નથી, પરંતુ ઈશ્વર સાથે ગાઢ પરિચય કેળવવો જોઈએ.